સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે શનિવાર હોય, આજે આપણે ભેટિયા બેટ હનુમાનજી મંદિરનો ઇતિહાસ સાંભળીએ કે જે 1971ના યુદ્ધ પછી ભારતના સૈનિકો સાથે સરહદ પર આવીને બિરાજમાન થયેલા ભેટિયા બેટ હનુમાનજી મંદિરનો મહાત્મય સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. શ્રદ્ધા પૂરી થતાં જ અહીં શ્રદ્ધાળુઓ ઘંટ અર્પણ કરે છે એવા ભેટિયા બેટ હનુમાન. 1971ના યુદ્ધની અનેક વાતો બહાર આવી છે, ત્યારે કેટલીક ધાર્મિક ચમત્કાર સમાન વાતો તો ભાગ્યે જ બહાર આવે છે. કચ્છ સરહદે ભારતનું સૈન્ય પાકિસ્તાનમાં 60 કિલોમીટર સુધી અંદર ઘૂસી ગયું હતું. ભારતનું સૈન્ય પાકિસ્તાનમાં ઘૂસ્યું તે વિસ્તારોમાં ચાર બેટ, હનુમાન તલાઈ, વિંગી પનેલી, ઝાટલી જેવા વિસ્તારોની પાકિસ્તાનની ચોકીઓ પર સામેલ હતી. ત્યારે પાકિસ્તાનના થારપરકર વિસ્તારમાં ડીપલો નામના સ્થળ પર આવેલ હનુમાન તલાઈ ગામમાં ભારતના સૈન્યએ ટેમ્પરરી કામકાજ માટે તાત્કાલિક એક ચોકી ઊભી કરી દીધી હતી. જગ્યાનું નામ હનુમાન તલાઈ હતું. ત્યાં હનુમાનજીની મૂર્તિ બિરાજમાન હતી. ભારતના સૈનિક રોજ ત્યાં પૂજન આરતી કરતા હતા. સિમલા કરાર હેઠળ યુદ્ધ પૂરું થતાં ભારતના સૈનિકો પરત ફરી રહ્યા હતા, ત્યારે તેમને એવો ભાસ થયો હતો કે હનુમાનજી તેમની સાથે ભારત કઈ જવા કહેતા હતા. દરેક સૈનિકને આવો ભાસ થયો હતો. બધા જ સમજી ગયા હતા કે હનુમાનજીને ભારત આવવું હોય એમ લાગે છે. અંતે નક્કી કરાયું કે હનુમાનજીને પણ ઊંટ પર સાથે લઈ જઈએ. નક્કી થયા પ્રમાણે હનુમાનજીની મૂર્તિને પાયાની ઈંટ સાથે ઉંચકી લઈ અને પરત ભારતીય સરહદ પર લેતા આવ્યા. રાત્રિ વિરામ કરવાનું સ્થળ ભેટિયા હનુમાન હતું. ત્યાં મૂર્તિ મૂકી અને બધાએ આરામ કર્યો. સવારે જ્યારે પ્રસ્થાનની શરૂઆત કરાઈ ત્યારે મૂર્તિને લઈ જવા માટે ઉચકવામાં આવી, ત્યારે તે હનુમાનની પ્રતિમા જાણે ત્યાં જડાઈ ગઈ હોય એમ લાગ્યું. બહુ જ પ્રયાસો કરવા છતાં પણ મૂર્તિ ખસી ન હતી. અર્ટે સૈનિકો સમજી ગયા હતા કે હનુમાનજીને અહીં જ રહેવું છે.
પછી તો સૈન્ય મૂર્તિને ત્યાં છોડી જતું રહ્યું, પણ સ્થાનિક સૈનિકો હનુમાનજીની અહીં રહેવાની ઈચ્છાને માન આપી અને ત્યાં એક નાનું મંદિર ઊભું કરી દીધું. સૈનિકોને તેમાં શ્રદ્ધા વધતા ત્યાં સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટે જીર્ણોદ્ધાર કરી અને સુંદર મંદિર ઊભું કર્યું. હવે ત્યાં નિયમિત રીતે પૂજા પાઠ થાય છે. શ્રદ્ધાળુઓની મનોકામનાઓ પૂર્ણ થતાં જ તેની ખ્યાતિ વધવા લાગી હતી. મંદિરમાં અનેક ઘંટ લટકેલા જોવા મળે છે. તેની પાછળનું કારણ એ છે કે જે લોકોએ માનતા રાખેલી હોય તે પૂરી થાય એટલે મંદિરમાં ઘંટ અર્પણ કરે છે. ભેટિયા બેટ હનુમાનના મંદિર તરીકે ઓળખાતું આ મંદિર બહુ જ લોકપ્રિય બન્યું છે અને હજારો શ્રદ્ધાળુઓ દર્શન અર્થે આવી ધન્યતા અનુભવે છે. યુદ્ધ દરમિયાન સૈનિકો જેમના સાથે રહી અને સુરક્ષા અનુભવતા તે હનુમાનજીએ ભારત આવવાની ઈચ્છા પ્રગટ કરી અને આજે સરહદ પર બિરાજમાન છે. આમ ભેટિયા હનુમાન સાક્ષાત સૈનિકોની રક્ષા સાથે અત્યારે સર્વે માનતા જે કરી હોય તેમની માનતાઓ સ્વીકારી અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરતા હોય. તો બોલો શ્રી ભેટિયા બેટ હનુમાનજીની જય, બજરંગબલીની જય.